ઓપરેશન સિંદૂર અને ભારતીય સેનાના સન્માનમાં ખેરગામના યુવાનોએ 76 રક્ત યુનિટ અર્પણ કરીને રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કર્યો હતો. ખેરગામ નવા રોડ પર અતુલ ડેવલપ ફ્રન્ટ એન્ડ ખેરગામના યુવા મિત્રો દ્વારા ભારતની રક્ષા કરનારા વીર સૈનિકોના લાભાર્થે રક્તદાન શિબિરનું આયોજન ભવ્ય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય નરેશભાઈ પટેલ, કથાકાર પ્રફુલભાઈ શુક્લ, ભાજપ પ્રમુખ લીતેશભાઈ ગાવિત, મહામંત્રી ચેતનભાઈ વિજયભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજેશભાઈ, ભાજપ અગ્રણી શૈલેષભાઈ ટેલર, મુસ્તાન સિર વોરા, ડેપ્યુટી સરપંચ જિગ્નેશ પટેલ, ડોક્ટર પંકજભાઈ પટેલ, ડોક્ટર ગુલાબભાઈ પટેલ, વલસાડ બ્લડ બેંકના ચેતનભાઈ ચણવાભાઈ, દર્શનાબેન પટેલ, પ્રશાંત પટેલ, નીચાભાઈ પટેલ, મુકેશભાઈ, સુરજભાઈ પટેલ, ચેતનભાઈ જાની, પ્રમુખ રાજેશભાઈ પટેલ, બિપિનભાઈ ભેરવી સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. કથાકાર પ્રફુલભાઈ શુક્લે આશીર્વાદ આપ્યા હતા. ધારાસભ્ય નરેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. દેશના સૈનિકો માટે ખેરગામના યુવાનોનો અનેરો ઉત્સાહ વર્તાયો હતો. 76 જેટલા યુવાનોએ રક્તદાન કરી દેશભક્તિ બતાવી હતી. કથાકાર પ્રફુલભાઈ શુક્લ અને નરેશભાઈ પટેલે રક્તદાતાઓનું સન્માન કરીને બિરદાવ્યા હતા. યુવા કાર્યકર સુરજ પટેલની ટીમ દ્વારા વ્યવસ્થા કરાઈ હતી.
ખાસ કરીને પહેલગામની ઘટના પછી જે રીતે આપણા દેશના સૈનિકોએ જે પાકિસ્તાનને જે જવાબ આપ્યો છે, તે જવાબ આપીને જે સફળતા મેળવી છે, એ સફળતા મેળવ્યા પછી આમ તો પહેલેથી દેશની જનતા દેશ અને દેશના સૈનિકો સાથે છે. એને હૂંફ આપવા માટે આજે પણ 140 કરોડ જનતા એમની પડખે છે. આ પહેલગામની ઘટના પછી ઓપરેશન સિંદૂરમાં જે મળેલી સફળતા, મેળવેલી સફળતા એ ઇતિહાસના પાને લખાઈ ગઈ છે અને આખી દુનિયાના લોકોએ એની નોંધ લીધી છે કે ભારત પાસે હવે કોઈ કમી નથી. ભારતની શક્તિને પહોંચવું એ કોઈ નાની સૂની વાત નથી. એ ચોક્કસ આપણે આ ઓપરેશન સિંદૂર પછી આપણે દેશની આ એક ખૂબ મોટી ઇમેજ ઊભી થઈ. અને ખાસ કરીને આજે જ્યારે ઓપરેશન સિંદૂર ને ધ્યાનમાં રાખીને આ સૈનિકોએ જ્યારે જાન આપે ત્યાં સુધી દેશ માટે લડતા હોય ત્યારે સ્વાભાવિક યુવા પેઢી એવું વિચારે છે, આપણે એક રક્તદાન નહીં કરી શકીએ, આપણે શું રક્ત નહીં આપી શકીએ? ને એના માટે જ આ ખેરગામ તાલુકાની અંદર આજે રક્તદાન શિબિર છે. યુવાનો સવારથી ખૂબ મહેનત કરી રહ્યા છે. આ રક્તદાન શિબિરની અંદર ખૂબ સારી સફળતા મળશે એવું મને લાગે છે. ફરીવાર આપના માધ્યમ દ્વારા આ સૈનિકોએ મેળવેલી સફળતાને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ અને આભાર માનીએ છીએ.
અતુલ રૂરલ ડેવલપ ફંડ અને ખેરગામ યુવા મિત્ર મંડળ અને ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા ઓપરેશન સિંદૂરને અર્પણ એવા સ્વૈચ્છિક રક્તદાનની અંદર માન્ય ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ખેરગામના યુવાનોએ દેશના સૈનિકો માટે, દેશના વીર જવાનો માટે સ્વૈચ્છિક રક્તદાન શિબિર કરી રક્તદાન કર્યું, એ માટે ખૂબ ખૂબ ધન્યવાદના અધિકારી છે. આપણા દેશના વીર જવાનો માટે આટલી લાગણી અને આટલી સૌહાર્દતા બતાવી એ બદલ હું ખેરગામના યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. માણસ જીવતો હોય ત્યારે એણે રક્તદાન કરવું જોઈએ અને મર્યા પછી ચક્ષુદાન કરવું જોઈએ. 16 સંસ્કારની સાથે આ બે સંસ્કાર ઉમેરાય છે, રક્તદાન અને ચક્ષુદાન. અને વલસાડની બ્લડ બેંકને જ્યારે આ રક્ત અર્પણ થઈ રહ્યું છે ત્યારે શુભકામના વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ, જય સિયારામ.
AB48 news GUJARAT સાથે હિતેશ પટેલ, ખેરગામ.